બનાસકાંઠાના થરાદમાં નહેરમાં પાણી છોડવાની યોજનાનો થયો છે ફિયાસ્કો. નેતાઓએ છ દિવસ પહેલા નહેરમાં પાણી આવવાના વધામણા કર્યા અને માત્ર છ જ દિવસમાં નહેરો પાણી વિનાની ખાલીખમ જોવા મળી. મહત્વનું છે કે થરાદની સીપુ પાઇપલાઇનમાંથી નહેરમાં છ દિવસ પહેલા પાણી છોડાયું હતું, ત્યારે ધારાસભ્ય પ્રવીણ માળી અને ભાજપના અન્ય આગેવાનોએ કરોડોના ખર્ચે તૈયાર થયેલ યોજનાના પાણીના વધામણા કર્યા હતા. હાલમાં ડીસા પંથકના પચીસ ગામના ખેડૂતોને પાણીની જરૂર છે, ત્યારે કેનાલો ખાલીખમ રહેતા ખેડૂતો સાથે પાણીના નામે માત્ર નાટક રચ્યું હોય તેવી ચર્ચા લોકમુખે થઈ રહી છે.
દરેક યોજના બનાવતા હોય છે, એના જ ભાગરૂપે આજે થરાદ સીપુની લાઇનમાંથી જે પચીસ ગામ ડીસા તાલુકાના જે સિંચાઈથી વંચિત રહેતા હતા, જે સીપુ આધારિત ડેમ આધારિત જે હતા, પરંતુ વરસાદ ઓછો પડવાના, કેચમેન્ટ એરિયામાં ઓછો પડવાના લીધે એ સિંચાઈ નથી થતી, એને નર્મદાથી કનેક્ટ કરી નર્મદા મૈયા આ વિસ્તારની અંદર આવે અને સિંચાઈ થાય એવા ઉમદા હેતુ સાથે જે યોજના મંજૂર કરી હતી એનું આજે લોકાર્પણ કર્યું છે.
તો વડોદરાના સમા બ્રિજના વિવાદ બાદ ભાયલી અને વાસણા ખાતે બનતા બ્રિજને લઈને વિવાદ સામે આવ્યો છે અને સ્થાનિક લોકો સહિત ધારાસભ્ય દ્વારા પણ બ્રિજ ન બનાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. લોકો કહી રહ્યા છે કે વાસણા રાણેશ્વર ચોકડી પાસે બ્રિજની કોઈ જરૂરિયાત નથી, નાના મોટા દબાણો હટાવી દેવામાં આવશે તો પણ ટ્રાફિક સમસ્યાનો હલ થઈ જશે અને જો બ્રિજ બનાવવામાં આવે તો વેપારીઓને પણ મોટા પાયે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આથી લોકોએ પોતાના કોમ્પ્લેક્સ બહાર રાજકીય પક્ષોને વોટ નહીં આપવામાં આવે તેવા બેનરો પર લગાવીને વિરોધ કર્યો છે. આ સાથે ધારાસભ્યએ પણ બ્રિજ ન બનાવવામાં આવે તેવી રજૂઆત કરી છે. ત્યારે કમિશનરે તમામની રજૂઆતોને ધ્યાનમાં લઈને અમે વધુ અભ્યાસ કરીશું, જરૂર જણાશે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેવું કહ્યું છે.
આ તમારો જે બ્રિજ છે એ બ્રિજ જે તૈયાર થશે ત્યાર સુધી લગભગ તો ત્યાં આગળ એટલું બધું બાંધકામ થઈ ગયું હશે કે પાણી નર્મદા કેનાલમાંથી ત્યાં છોડવું જરૂરી નહીં હોય એવું થઈ જશે. એટલે મારું અને શૈલેષભાઈ ડભોઈ વિધાનસભાના એમએલએ છે, એમનું અને મારું માનવું એમ છે કે એ બ્રિજની જગ્યાએ સાયફન કરીને આપે તો ઘણું બધું કોર્પોરેશનની યુટિલિટીઝ જે આપણે રસ્તાના સાઈડ પર કે નીચે નાખતા હોય છે એ બધી પણ નખાય, જે બ્રિજ ઉપરથી ન લઈ જવાય. એટલે પ્રયત્ન છે અમારા બેઉના કે આ બ્રિજને એ લોકો નલિફાય કરીને ત્યાં સાયફન એક્વાડક્ટ નાખીને આપે.
સ્થાનિક લોકોએ થોડીક રજૂઆત મારી જોડે બે દિવસ પહેલાં માન્ય ધારાસભ્યની હાજરીમાં કરી ગયા છે કે બ્રિજ ત્યાં ન થવો જોઈએ. એટલે ઓલરેડી બ્રિજ મંજૂર થઈ ગયું છે, વર્ક ઓર્ડર આપી દીધું છે, પણ તેમ છતાં એ લોકો કહે છે એટલે એકવાર અમે ટેકનિકલી એને રીલુક કરી લેવાના છીએ.
અને પછી એમાં અમે આગળ વધશું. પણ અમે કીધું એ પ્રમાણે અમારો આશય એ જ છે કે મોબિલિટીમાં વધારો થાય.
અહીંયા બ્રિજની જ ખરેખર જરૂર તો છે જ નહીં. અહીંયા બ્રિજની જરૂર કેમ નથી એનું કારણ એ છે કે ટ્રાફિક સાંજે ખાલી એકથી દોઢ કલાક માટે થાય છે, એ પણ મેન સર્કલને લીધે થાય છે. જે સર્કલ પર સાંજના ટાઈમે જે ઓફિસની ને કંપનીની મોટી મોટી બસો અહીંથી નીકળે છે, એ લોકોને જે ટર્ન લેવામાં પ્રોબ્લેમ પડે છે ત્યારે ટ્રાફિક થાય છે. બાકી એકચ્યુઅલી અહીંયા ટ્રાફિક થતો નથી.
તંત્રએ અહીંના લોકલ નિવાસી રહેવાસીઓને વિશ્વાસમાં લીધા પછી ફ્લાયઓવર ડિસાઇડ કરવો જોઈએ, ન કે એમની પર આ ફ્લાયઓવરનું ડિસિઝન થોપી દેવું જોઈએ. આ એક થોપેલો નિર્ણય કહેવાય. પહેલા ગ્રાઉન્ડ લેવલ પરની સમસ્યાઓને દૂર કરે, જે બધા દબાણ છે એ હટાવે તો ટ્રાફિકની સમસ્યાઓ નહીં રહે.
સાતસો ત્રાણું મીટર ઓનલી લંબાઈનો બ્રિજ છે, જે ખરેખર ચોવીસ મીટરના રોડ પર બ્રિજ બનવો જ ન જોઈએ. કેમ કે જે છ એ છ બ્રિજ સરકારે મૂકેલા છે એમાં સૌથી નાનો રોડ આપણો છે, ખોડિયાર નગરવાળાને જે છ બ્રિજ મૂકેલા છે એમાં તો આટલા નાના રોડ પર બ્રિજ મૂકવો એ પણ એક ખાલી ચાર રસ્તા ટપાડવા માટે, તો આ સમજાતું નહોતું. એટલે અમે અમારા આવેદનો નિવેદનો આપ્યા. પછી અમે બે દાડા પહેલા એમએલએ શ્રીને મળ્યા, એમને અમારી વાત સાંભળી, એમને પ્રોપર લાગી, એટલે અમને જોડે લઈને ત્યારે ને ત્યારે જ કમિશનર શ્રીને મળવા લઈ ગયા, એમને બી રજૂઆત કરી.
તમને ક્યાં એવો ટ્રાફિક લાગે છે કે જેના માટે તમને બ્રિજની જરૂરત હોય? હા, સાંજે સાતથી આઠની અંદર કદાચ થોડો ટ્રાફિક થતો હશે, એ પણ નોમિનલ કે જે દરેક ચાર રસ્તા પર થતો હોય છે. એ જરૂરી નથી કે જે અહીંયા વાસણા રોડ પર થાય છે, બીજે ક્યાંય નથી થતો. અને જે મેઇન પ્રોબ્લેમ છે ટ્રાફિકનો, એ જે ચાર રસ્તા પર જે ખોદકામ ચાલુ ને ચાલુ હોય છે એના લીધે, કારણ કે અડધો રોડ બ્લોક થઈ જાય છે, એના લીધે વધારે પ્રોબ્લેમ થાય છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા મનીષા ચોકડીવાળો જે રસ્તો છે, એટલે કે ભાયલી તરફ જે રસ્તો જાય છે, તેના પર એક બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ જે બ્રિજ છે તે અત્યારે વિવાદનું કેન્દ્ર બન્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે વડોદરા મહાનગરપાલિકાને એમ લાગી રહ્યું છે કે આ જે વાસના ભાયલી રોડ છે ત્યાં ટ્રાફિકનું ભારણ વધારે છે અને પીક અવર્સમાં જે રાહદારીઓ છે, વાહન ચાલકો છે, તેઓને ભારે હાલાકીનો સામનો જે છે તે કરવો પડતો હોય છે. તેના કારણે જ અહીંયા જે છે તે બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ બ્રિજ બનાવવાનું કામ જે છે તે શરૂ કરતાની સાથે જે સ્થાનિક વેપારીઓ છે, સ્થાનિક લોકો છે, તેમના દ્વારા આ જે બ્રિજ છે તેનો ભારે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. જે સ્થાનિક લોકો છે, વેપારીઓ છે, તેમનું કહેવું છે કે આ સર્કલ તમે જે સામે જોઈ રહ્યા છો તે સર્કલ જે છે તે જરૂરિયાત કરતા ખૂબ મોટું છે, ત્યારે આ સર્કલને નાનું કરવું જોઈએ. તો આખે આખો જે રસ્તો છે કે જ્યાં બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે એ રસ્તા પરથી જે ગેરકાયદેસર દબાણો છે જો તે દૂર કરવામાં આવે તો આ રસ્તા પરથી જે ટ્રાફિકનું ભારણ છે તે ઘટાડી શકાય. અને બીજી મહત્વની વાત એ છે કે જો અહીંયા બ્રિજ બની જાય તો લગભગ પંદરથી અઢાર એવા કોમ્પ્લેક્સ છે કે જ્યાં વેપારીઓ પોતપોતાની દુકાનો, શોરૂમ ચલાવીને ગુજરાન ચલાવે છે, અને જો બ્રિજ બને તો ટ્રાફિક આખું ડાયવર્ટ થઈ જાય અને વેપારીઓએ રોજગારી ગુમાવવાનો વારો આવે. એટલે અત્યારે આ બ્રિજ જે છે તે વિવાદનું કેન્દ્ર બન્યો છે અને જે સ્થાનિક ધારાસભ્ય છે તેઓ લોકોની પડખે આવ્યા છે અને સ્થાનિક ધારાસભ્યએ સ્થાનિક લોકોને સાથે રાખીને જે મ્યુનિસિપલ કમિશનર છે તેમને આ બ્રિજ નહીં બનાવવા માટે રજૂઆત જે છે તે કરી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા આ બ્રિજ બનાવે છે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
સુસવાટા મારતા પવનથી ધ્રુજ્યું ગુજરાત. બર્ફીલા પવનો ફૂંકાતા ગુજરાત બન્યું ફ્રીજ. ગુજરાતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. સૌરાષ્ટ્રથી લઈ કચ્છ અને ઉત્તર ગુજરાતને લઈને દક્ષિણ ગુજરાત સુધી બર્ફીલા પવન ફૂંકાતા આખું ગુજરાત જાણે ફ્રીજ બની ગયું છે. ગુજરાતમાં શિયાળાએ એક અઠવાડિયાથી એવો અડીંગો જમાવ્યો છે કે ગુજરાતીઓ થરથર ધ્રુજવા લાગ્યા છે. રાજ્યભરમાં ઠંડીની સાથે ઉત્તર તરફથી ફૂંકાતા બર્ફીલા પવનને કારણે લોકો ઠૂંઠવાઈ ગયા છે. હાડ થીજવતી ઠંડીના કારણે રીતસરનું ગુજરાત ધ્રુજી ગયું છે. ઠંડા પવનોથી થથરી ગયા ગુજરાતીઓ. જાણે કાશ્મીર બની ગયું હોય તે રીતે શિયાળાએ બરાબરની જમાવટ કરી છે. મોટાભાગના શહેરોમાં પારો બાર ડિગ્રીથી નીચે પહોંચી ગયો. સતત ઝડપી ગતિએ પવન ફૂંકાતા મહત્તમ તાપમાનમાં ઘટાડો થયો. સતત ત્રીજા દિવસે નલિયા અને રાજકોટમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું. નલિયામાં આઠ ડિગ્રી, રાજકોટમાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી, પાટણના રાધનપુરમાં નવ પોઈન્ટ ચાર ડિગ્રી, પાટણમાં દસ પોઈન્ટ એક ડિગ્રી, નર્મદામાં દસ પોઈન્ટ છ ડિગ્રી, મહીસાગરના લુણાવાડામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી, મહેસાણાના જગુદણમાં અગિયાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, દાહોદમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી, અંબાજી મંદિર ખાતે અગિયાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો અમદાવાદ તો જાણે હિલ સ્ટેશન બની ગયું. શહેરમાં વહેલી સવારથી જ ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે, જેની ગતિ પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે અને વધુ તેજ પવન ફૂંકાતા આ ગતિ પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે છે. વહેલી સવારથી જ ઠંડા પવન ફૂંકાતા પારો તેર ડિગ્રીએ પહોંચી ગયો હતો. હજુ અઠવાડિયું કાતિલ ઠંડીમાં ઠૂંઠવાવા માટે તૈયાર રહેવું પડશે, એટલે ગરમ વસ્ત્રોમાં લપેટાયેલા જ રહેજો. આ તરફ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં કાતિલ ઠંડીએ કહેર વર્તાવ્યો. માઉન્ટ આબુમાં તાપમાનનો પારો માઇનસ પાંચ ડિગ્રીએ પહોંચ્યો. માઉન્ટ આબુમાં અનેક સ્થળોએ બરફની સફેદ ચાદર છવાઈ. પાર્ક કરેલી કાર ઉપર પણ બરફના થર જામ્યા. આ બરફના થરને કાર પરથી હટાવતા સહેલાણીઓના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. ત્યારે માઉન્ટ આબુમાં મોટી સંખ્યામાં પહોંચી રહેલા પ્રવાસીઓએ ફૂલ ગુલાબી ઠંડીની મજા માણી. ત્યારે આબુમાં તાપમાનનો પારો ગગડતા ગુજરાતના સહેલાણીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. જોકે સતત માઉન્ટમાં તાપમાનનો પારો ગગડતા સ્થાનિક લોકોના જનજીવન પર કાતિલ ઠંડીની માઠી અસર થઈ. કચ્છમાં નકલી ઈડી અધિકારીનું આપ કનેક્શન. નકલી ઈડીની ટીમ મામલે હર્ષ સંઘવીના આરોપ. ગુજરાતમાં આપના નેતાએ નકલી ઈડી ટીમ બનાવી, ટીમનો કેપ્ટન બની લોકોને લૂંટ્યા. આરોપી અબ્દુલ સત્તાર આપનો નેતા હોવાનો આરોપ. હર્ષ સંઘવીએ કેજરીવાલ સાથેના ફોટા પણ ટ્વીટ કર્યા હોવાની જાણકારી મળી રહી છે. જે આખી ઈડીની ટીમ પકડાઈ હતી તેમાંથી જે મુખ્ય આરોપી છે તેના આપ કનેક્શન જે છે તે સામે આવી રહ્યા છે. ટીમનો કેપ્ટન બની લોકોને લૂંટ્યા હોવાની વાત હર્ષ સંઘવીએ આ ટ્વીટની અંદર કરી છે. આરોપી અબ્દુલ સત્તાર જે આપનો નેતા હોવાનો આરોપ હર્ષ સંઘવીએ કેજરીવાલ સાથેના ફોટા ટ્વીટ કરીને લગાવ્યો છે. દ્રશ્યોની અંદર પણ આપ જોઈ રહ્યા છો કે જે વ્યક્તિને આપ જોઈ રહ્યા છો કે જે ઈડીનો અધિકારી બનીને ફરતો હતો તે વ્યક્તિ આપના કેટલાક નેતાઓ સાથે ફોટો પડાવી ચૂક્યો છે. અને સૌથી વધારે મહત્વની વાત એ છે કે તે ઈડીના કેપ્ટન, જે આખી ટીમ હતો તેનો કેપ્ટન બનીને પોતે રેડ કરતો હતો, લોકોને લૂંટવાનો પ્રયાસ કરતો હતો.
ઉત્તર ગુજરાત બન્યું નકલી ખાદ્ય ચીજોનું એપી સેન્ટર. નકલી ઘી અને નકલી વરિયાળી પકડાઈ. નકલી વસ્તુઓની ભરમાર વચ્ચે હવે ઉત્તર ગુજરાતનું મહેસાણા હોય કે કડી, banaskantha હોય કે પાટણ, બધા જ શહેરો જાણે નકલી વસ્તુઓના એપી સેન્ટર બની ગયા છે. કૌભાંડનું ઝોન બની ગયેલા ઉત્તર ગુજરાતમાં હવે નકલી વસ્તુનો રાફડો ફાટ્યો છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા માફિયાઓએ માજા મૂકી છે. બે રૂપિયા કમાવાની લાલચમાં નકલીનો ખેલ કરતા લોકો પર તંત્રએ તવાઈ બોલાવી છે. પાટણમાં ઘીના સેમ્પલ ફેલ નીકળ્યા છે. પાટણના સિદ્ધપુર જીઆઈડીસીમાંથી પકડાયેલા ઘીના નમૂનાના પૃથ્થકરણમાં મોટો ખુલાસો થયો છે. આ ઘીના નમૂના ફેલ થયા છે. અગાઉ પંચાવનસો કિલો ઘીનો જથ્થો ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમે ઝડપી પાડ્યો. સોળ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો ઘીનો જથ્થો સીઝ કર્યો. ચાર માસ અગાઉ ઝડપાયો હતો ઘીનો જથ્થો. ઘીમાંથી વેજીટેબલ ઓઇલની ભેળસેળ મળી આવી. ડેરીવાલા ફાર્મ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં બનતું હતું ભેળસેળવાળું ઘી પકડાયું હતું. ભેળસેળવાળું ઘી હોવાનો રિપોર્ટ આવતા ફેક્ટરી માલિક સામે કાર્યવાહી કરાશે. તો મહેસાણાના ઊંઝામાંથી અખાદ્ય વરિયાળીનો જથ્થો પકડાયો છે. ખાસ વાત એ છે કે આ વરિયાળી પર લીલો રંગ ચડાવાતો હતો. વરિયાળી પર લીલો રંગ ચડાવતી એક આખી ફેક્ટરી પકડાઈ છે. આ ગોરખ ધંધો ઊંઝામાં ચાલતો હતો. લોકોના સ્વાસ્થ્યના દુશ્મન આ લોકો વરિયાળી પર લીલો કલર કરીને તેને કલરફુલ વરિયાળી બનાવી દેતા હતા. ઓગણીસો પંચાવન કિલો અખાદ્ય વરિયાળીનો જથ્થો પણ ઝડપાયો. કીર્તિ ટ્રેડિંગ નામને ચાલતી આ ફેક્ટરીમાંથી અત્યાર સુધીમાં કેટલી વરિયાળીનું વેચાણ થયું છે તેની પણ તપાસ શરૂ કરાઈ છે. સુરતમાં તસ્કરો, અસામાજિક તત્વો બેફામ. પોલીસે સરઘસ કાઢી હવા ટાઈટ કરી કહ્યું, આવા બે કોડીના લુખ્ખાઓથી ડરવાની જરૂર નથી.
આવા કોઈ લુખાઓથી ડરવાની જરૂર નથી, બરાબર? ગમે ત્યારે સો નંબર અથવા તો ઇમિડિયેટલી પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો અને સંપર્ક કરી શકો છો. આવા બે કોડીના લુખાવાટોથી કોઈ ડરવાની જરૂર નથી. અમે તમારી સાથે જ છીએ.
પહેલા લુખ્ખાઓના ટાંટિયા ભાંગ્યા બાદમાં આ રીતે પોલીસે લોકોને અપીલ કરી, કહ્યું આવા બે કોડીના લુખ્ખાઓથી ડરવાની જરૂર નથી. રાજ્યમાં દાદાઓ બનીને જાહેરમાં આતંક મચાવી લોકોને હેરાન કરતા અસામાજિક તત્વોનું પોલીસ એક બાદ એક સરઘસ કાઢી રહી છે. ગણતરીના દિવસોમાં જ સુરત, વડોદરા, રાજકોટ અને અમદાવાદને મળીને દસથી વધુ પોલીસ સરઘસ કાઢી ચૂકી છે. સુરતમાં ચોક બજાર પોલીસ દ્વારા વધુ બે આરોપીઓનું સરઘસ કાઢી બે હાથ જોડાવી લોકો સામે લઈ જવામાં આવ્યા હતા. સુરત શહેરમાં ચોક બજાર વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા લાંબા સમયથી આતંક મચાવવામાં આવતો હતો, જે કારણે ત્યાંના નાગરિકો ખૂબ જ ત્રસ્ત થઈ ગયા હતા. ખાસ કરીને કુબેરનગર વિસ્તાર પર તત્વોની હરકતો માટેનો અડ્ડો બની ગયો હતો. આ મુદ્દે એક જાગૃત નાગરિકે ચોક બજાર પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસ દ્વારા આ બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. બાદમાં ઇન્સ્પેક્ટર વિશાલ વાઘડિયાની અધ્યક્ષતામાં બંને આરોપીનું કુબેરનગર વિસ્તારમાં સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવાયું હતું. અહીં માઇક દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર વિશાલ વાઘડિયાએ લોકોને કહ્યું હતું કે આવા બે કોડીના લુખ્ખાઓથી ડરવાની જરૂર નથી, માત્ર પોલીસને જાણ કરો, બાકી બધી ટ્રીટમેન્ટ પોલીસ દ્વારા પૂરી પાડવામાં આવશે.
આવા કોઈ લુખાઓથી ડરવાની જરૂર નથી, બરાબર?
આ વાત સાંભળીને હાજર લોકોએ તાળીઓથી પોલીસને વધાવી હતી.
ગમે તમારા માટે જ છીએ.
સુરતમાં તસ્કરોનો તરખાટ, દુકાનમાં કરી ચોરી, કારીગર ઉઠી જતા તસ્કર જીવ બચાવવા ભાગ્યો. સુરતમાં તસ્કરોએ તરખાટ મચાવી દીધો છે. માંગરોળના કીમ ચાર રસ્તા નજીક સિલ્વર પ્લાઝા શોપિંગની દુકાનમાં એક ચોર ઘૂસ્યો હતો. દુકાનનું શટર ઊંચું કરીને ચોરીના ઈરાદે અંદર તો ઘૂસી ગયો, પરંતુ દુકાનની અંદર સૂતેલા કારીગરો જાગી જતા તસ્કરને પરસેવો છૂટી ગયો. ચોરી કરવાનું ભૂલીને જીવ બચાવવા ભાગી ગયો. આ તરફ સુરતના પાંડેસરાથી બે ચેન સ્નેચર્સ ઝડપાયા. સુરત ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરાના વડોદ ગામેથી ચેન સ્નેચરની ધરપકડ કરી. આરોપી મોહિત પટેલ અને રાહુલ કુમાર ઉર્ફે રંગાની ધરપકડ કરી. આરોપીઓ પાસેથી બાર સોનાની ચેન, બાઇક સહિત બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આરોપી મોહિત સામે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં બાવીસ જેટલા ગુના નોંધાયેલા છે. આરોપીઓ ચોરીને અંજામ આપવા નંબર પ્લેટ વગરની ગાડીનો ઉપયોગ કરતા. બંને આરોપી સુરતના અલગ અલગ વિસ્તારમાં ચેન સ્નેચિંગ જેવી ઘટનાઓને અંજામ આપતા હતા. મોરબીમાં શ્રમિકોને લૂંટતી ગેંગ ઝડપાઈ, પોલીસે કાઢ્યો વરઘોડો. મોરબી છરી બતાવી લૂંટ ચલાવતી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધી છે. પોલીસે લૂંટારૂ ટોળકી પાસે લૂંટનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. અસગર મોવર, સમીર મોવર, હનીફ ભટ્ટી નામના લૂંટારુઓએ બેતાલીસ જેટલા શ્રમિકો પાસેથી મોબાઈલ રોકડની લૂંટ ચલાવી હોવાની કબૂલાત આપી. અન્ય આરોપી આવેશ મોવરનો જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે કબજો મેળવવા મોરબી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તજવીજ હાથ ધરાઈ. લૂંટારૂ ટોળકી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં એકલા નીકળતા શ્રમિકોને નિશાન બનાવી છરીની અણીએ લૂંટ ચલાવતા હતા. કોઈ શ્રમિક પ્રતિકાર કરે તો મારી નાખવાની પણ તૈયારી રાખતા હોવાનો ચોંકાવનારી કબૂલાત આપી છે. તો બનાસકાંઠાના રોડ પર તસ્કરે મહિલાના દાગીના સેરવી લીધા. મહિલાના દાગીના ચોરી તસ્કરો ફરાર થયા. એક્ટિવા પર આવેલા શખ્સો દાગીના સેરવી ફરાર થયા. મહિલા મંદિરે દર્શન કરી પરત ઘરે આવી રહી હતી તે સમયે એક્ટિવા પર આવેલા બે શખ્સો મહિલા સાથે વાતચીતના બહાને દાગીના સેરવી ફરાર થતા પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. પંચમહાલ અને ભરૂચમાં બાઇક ચોરો બેફામ બન્યા. બાઇક ચોરીની આ તસવીર છે પંચમહાલની. કાલોલના વેજલપુરમાં તસ્કરો બાઇક ચોરી ફરાર થયા. કાલોલના વેજલપુરની જૈન સોસાયટીના લોકો રાત્રે મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે તસ્કર ટોળકીએ મોકાનો લાભ લઈ સોસાયટીમાંથી બે બાઇકની ઉઠાંતરી કરી ફરાર થયા. સોસાયટીમાં ઘર આંગણે લોક કરીને પાર્ક કરેલી બાઇકની ચોરી કરીને છ શખ્સો ગાયબ થયા. જોકે બાઇક ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પુષ્પાએ કરોડોનું ચંદન ગુજરાતમાં ઘુસાડ્યું. પાટણ પોલીસની મદદથી આંધ્રપ્રદેશ પોલીસનું ઓપરેશન, રક્તચંદનના એકસો પચાસ ટુકડા ઝડપ્યા. ગુજરાતમાં આંધ્રપ્રદેશથી રક્તચંદન પહોંચી ગયું. ગેરકાયદે ચોરી કરીને રક્તચંદનનો જથ્થો પાટણ પાસેના એક ગોડાઉનમાં સંતાડાયો. આંધ્રપ્રદેશની પોલીસ બાતમીના આધારે પાટણ પહોંચી. પાટણ પોલીસને સાથે રાખીને હાજીપુરના એક શ્રેય વિલાના ગોડાઉન નંબર સિત્તેરમાં કરોડોના રક્તચંદનના દોઢસો ટુકડા પકડી પાડ્યા હતા. સાથે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી. પકડાયેલા આરોપીઓએ પાટણ સુધી ચોરીના ચંદનનું વેચાણ કર્યું હોવાની કબૂલાત કરી, જેથી આંધ્રપ્રદેશની પોલીસની ટુકડી સવારે પાટણ પહોંચી અને સ્થાનિક પોલીસની મદદથી હાજીપુરના ગોડાઉનમાંથી ચંદનના લાકડા કબજે કર્યા. પાટણમાં મળી આવેલ રક્તચંદન આંધ્રપ્રદેશથી ફિલ્મી સ્ટાઇલમાં આવ્યું હોવાનું મનાય છે. આશરે કરોડો રૂપિયાના લાલ ચંદન તસ્કરી ઝડપાઈ છે.
વડોદરામાં ટીખળખોરો બેફામ થયા, રોડ પર પાર્ક કરેલા વાહનોના કાચ તોડ્યા. વડોદરાવાસીઓ રોડ પર વાહન પાર્ક કરતા હોય તો સાચવજો, કારના કાચ તોડતી ગેંગથી સાવધાન રહેજો. વડોદરામાં તોફાની તત્વોએ રોડ પર જતા વાહનો અને પાર્ક કરેલા વાહનોના કાચ તોડતા તરખાટ મચ્યો છે. મારુતિધામ સોસાયટીમાં મોડી રાત્રે બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ ઘર પાસે પાર્ક કરેલ કારના કાચ તોડીને ફરાર થયા. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કારના માલિક જિગ્નેશ પટેલે બાપોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ શખ્સોના હાથમાં મોટા મોટા પથ્થર છે. જે વાહન નીકળે છે તેના પર પથ્થર ફેંકે છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. અમદાવાદના જમાલપુરમાં ગેરકાયદે ખડકી દેવાયેલું બિલ્ડિંગ તોડી પડાયું, કોંગ્રેસ એમએલએ સહિતનાનો વિરોધ. અમદાવાદના જમાલપુરમાં ગેરકાયદે ખડકી દેવાયેલી બિલ્ડિંગને તોડી પાડવામાં આવી છે. શહેરના દાણાપીઠ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય ઓફિસની સામે જ છ માળના ગેરકાયદે બાંધકામના બે માળને મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી. આઠ ફ્લેટ તોડી પડાશે. સલમાન એવન્યુ બિલ્ડિંગના ચાર માળમાં લોકો રહે છે, જ્યારે એક માળ હાલ ખાલી છે. ત્યારે એઆઈએમઆઈએમના બે કોર્પોરેટર દ્વારા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર મિલન શાહને ઘેરીને દબાણ રોકવાનો પ્રયાસ કરાયો. ઘટનાને પગલે એસપી, બે પીઆઈ અને સોથી વધુ પોલીસ જવાનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાલ ડિમોલિશન કાર્ય કરી રહ્યા છે. પુરાતત્વ વિભાગની ખોટી એનઓસી મેળવીને છ વર્ષ પહેલા સલમાન એવન્યુ બિલ્ડિંગના બે માળ ઊભા કરી દેવામાં આવ્યા હતા. છ વખત બિલ્ડિંગને ગેરકાયદેસર બાંધકામ બાબતે સીલ કરી હોવા છતાં પણ તેનો વપરાશ ચાલુ રાખવામાં આવતા સવારે મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા સૌથી વધારે પોલીસ કર્મચારીઓ અને ફાયર બ્રિગેડના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મકાન ખાલી કરાવી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. જે દરમિયાન એક મહિલાની તબિયત ખરાબ થતા એકસો આઠ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કામગીરી શરૂ કરવાની સાથે જમાલપુર વોર્ડના એઆઈએમઆઈએમના કોર્પોરેટર મુસ્તાક ખાદીવાલા અને જમાલપુર વિધાનસભા કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પણ સ્થળ પર ઉપસ્થિત રહ્યા હતા. બાવીસમી ડિસેમ્બરે એસટીઆઈ વર્ગ ત્રણની ભરતીની પરીક્ષા, સાતસો ચોપન કેન્દ્ર પર લેવાશે પરીક્ષા.
સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર એટલે કે એસટીઆઈ વર્ગ ત્રણની ભરતી પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. જીપીએસસી દ્વારા બાવીસ ડિસેમ્બરના રોજ એસટીઆઈ વર્ગ ત્રણની ભરતીની પરીક્ષા લેવાશે. સાતસો ચોપન કેન્દ્ર પર પરીક્ષા લેવામાં આવશે. આ ભરતી પરીક્ષા માટે એક લાખ પંચ્યાસી હજાર ઉમેદવારોએ સંમતિપત્ર ભર્યા છે. પ્રથમવાર ઉમેદવારોને બાજુના જિલ્લામાં પરીક્ષા કેન્દ્રો ફાળવાયા છે. પરીક્ષા કેન્દ્રોમાં કોઈ ગરબડ ન થાય તે માટે આ નિર્ણય લેવાયો. વનરક્ષકની પરીક્ષામાં બે હજાર બાવીસમાં ગેરરીતિ થઈ હતી. હવે કાળજી લેવા એસટીઆઈની પરીક્ષા અન્ય જિલ્લામાં લેવાનો નિર્ણય કરવામાં આવ્યો. સવારે અગિયારથી બપોરે એક વાગ્યા સુધીનું ત્રણ કલાકનું પેપર હશે. એસટીઆઈની પરીક્ષામાં પ્રવેશ પહેલા બાયોમેટ્રિક લેવામાં આવશે. ભવિષ્યમાં અન્ય પરીક્ષાઓમાં પણ બાયોમેટ્રિક લાવવામાં આવશે. દિવ્યાંગ ઉમેદવારોને ગ્રાઉન્ડ ફ્લોર પર પરીક્ષા આપવાની સગવડ કરાઈ છે.
સમય સવારે અગિયારથી એકનો છે.
ઉમેદવારોની જરૂરિયાત મુજબ એસટી બસ વધારે મૂકવામાં આવશે.
એમાં સંમતિ.
ભરૂચ.